નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર સમાચાર. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. rajkot ભાજપના નેતાઓને ડીસીપી પૂજા યાદવે કરાવ્યું કાયદાનું ભાન. સ્માર્ટ સિટી rajkot બન્યું ખાડાનું ઘર. રાજકોટના એન્ટ્રી પોઈન્ટ માધાપર ચોકડી પર મસ્ત મોટા ખાડાઓ. rajkot શહેરમાં ચાંદીપુરા વાયરસનો ભય, સ્થાનિકો મુશ્કેલીમાં મુકાયા. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. મેકઅપ આર્ટિસ્ટ પ્રિયંકા ઠક્કરે નવો અને વિશાળ સ્ટુડિયો લોન્ચ કર્યો. અમદાવાદના જાણીતા મેકઅપ આર્ટિસ્ટ અને હેર સ્ટાઇલિસ્ટ પ્રિયંકા ઠક્કરે તેમના નવા અને વિશાળ studio Priyanka Thakkar hair and makeup આર્ટિસ્ટનો શુભારંભ કરીને તેમની અભૂતપૂર્વ કારકિર્દીમાં વધુ એક નોંધપાત્ર સીમાચિહ્ન ઉમેર્યું છે. પ્રિયંકા ફેમિના મિસ ઇન્ડિયા અને મિસ દીવા બ્યુટી સ્પર્ધાઓ સાથે તેમના જોડાણ માટે જાણીતા છે અને તેઓ પ્રખ્યાત મેકઅપ આર્ટિસ્ટ બિયાંકા લોઝાડોની ટીમના પણ મુખ્ય સદસ્ય છે. લગભગ 10 વર્ષ પહેલા મેકઅપ આર્ટિસ્ટ તરીકેની પોતાની સફરનો પ્રારંભ કર્યા બાદ તેમણે વસ્ત્રાપુરમાં સ્ટુડિયો સ્થાપિત કર્યો હતો અને હવે અમદાવાદમાં રાજપથ રંગોલી રોડ ખાતે વધુ વિશાળ જગ્યાએ સ્ટુડિયોને શિફ્ટ કર્યો છે. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
હું છું પ્રિયંકા ઠક્કર અને હું છું મેકઅપ આર્ટિસ્ટ. ઓલમોસ્ટ 10 વર્ષ થઈ ગયા છે મને આ ઇન્ડસ્ટ્રીમાં અને આજે હું ઇનોગ્રેટ કરી રહી છું મારો આ નવો સ્ટુડિયો, જે રાજપથ ક્લબ પાસે છે. મેં પ્રયત્ન કર્યા છે કે થોડી પોશ વાઇબ ને થોડી લેવિશ વાઇબ આવે અહીંયા, જેથી કરીને મારા ક્લાયન્ટ્સ છે એમને અહીંયા આવીને તૈયાર થવું ગમે. અને I hope મારા જે ક્લાયન્ટ્સ, જે મારી બ્રાઇડ્સ છે આ સિઝનની, એ લોકો અહીંયા આવે ને એ લોકોને મજા આવે. અહીંયા ઓફકોર્સ નવરાત્રિ લુક્સ પણ બહુ બધા લોકો આવતા હોય છે એવરી યર નવરાત્રિ મેકઅપ માટે. નવરાત્રિ હવે એટલું મોટું ફેસ્ટિવલ થઈ ગયું છે, લોકોને તૈયાર થવું બહુ ગમે છે, એટલે ઓફકોર્સ એ પણ રહેશે અહીંયા.